મજામાં બાળ દોસ્તો? વાર્તા સાંભળવી છે? ગિજુભાઈ બધેકાની વાર્તાઓ, વાર્તાનો વડલો ભાગ એક. આજે તમને બોલે તે બે ખાય એ વાર્તા કહું છું. લાડુપુર નામનું ખૂબ જ રળિયામણું ગામ હતું. એ ગામમાં જગુ અને મગુ બંને પાક્કા ભાઈબંધો હતા, પાક્કા મિત્રો હતા. જગુ અને મગુ મનમાં વિચાર કરે છે કે આપણાને આપણા ઘરમાં જમી જમીને થાકી ગયા છીએ, તો ચાલો ને ક્યાંક મહેમાનગતિ કરવા જઈએ. પણ ક્યાં જવું? તો એ બંને વિચાર કરવા લાગ્યા, ક્યાં જઈએ, ક્યાં જઈએ, ક્યાં જઈએ? એટલામાં તો જગુએ કહ્યું કે ચાલને આપણે મારા મામાના ઘેર જઈએ. અને બંને ભાઈબંધ ચંદુ મામાના ઘેર જવા નીકળ્યા. ચંદુ મામા તો જગુ અને તેના ભાઈબંધને જોઈ ને ખુશ ખુશ થઈ ગયા. મારો ભાણો આવ્યો, મારો ભાણો આવ્યો એમ કરી ને રાજી રાજી થઈ ગયા. મામીએ કહ્યું, મેં અને મહેમાન બંનેનું હરખથી સ્વાગત કરવું જોઈએ. જગુ, હું તો આજે ખૂબ જ રાજી થઈ ગઈ છું બેટા, તું આવ્યો તે મને બહુ ગમ્યું બેટા. જગુ, તમે બધા બાળકો થોડીવાર રમત રમો, એટલામાં હું તમારા માટે રસોઈ બનાવી દઉં છું. મામીએ તો ભાત ભાતના ભોજન બનાવ્યા. જગુ તો ખૂબ જ હોશિયાર, તે રસોડામાં આમ તેમ જોવા લાગ્યો. એને ખ્યાલ આવ્યો કે લાડવા તો પાંચ છે. એક ડીશમાં લાડવા પાંચ જોયા એટલે એને તો વિચાર આવવા માંડ્યો અને એ તો મૂંઝાવા લાગ્યો. એનો ભાઈબંધ મગુ પણ મૂંઝાવા લાગ્યો કે હવે શું કરવું, લાડવા તો પાંચ છે, બંનેને સરખા ભાગે લાડવા ખાવા મળશે નહીં. એક કોઈને ત્રણ મળશે, કોઈને બે મળશે, કો તો અડધો અડધો કરો તો અઢી અઢી મળે. આવું તો એમને વિચાર આવ્યો નહીં, પણ એમને તો એમ જ લાગ્યું કે લાડવા આપણને અડધા અડધા મળશે નહીં. એટલે મગુએ કહ્યું કે ચાલ આપણે શરત લગા, જે બોલે તે બે લાડવા ખાય. બોલ, તને મંજૂર છે જગુ? જગુએ કહ્યું બરાબર છે. અને બંને તો શરત લગાવી દીધી કે બોલે એ બે ખાય અને ના બોલે એ ત્રણ ખાય, તો આપણને લાડવા ખાવા મળે, નહીં તો આપણને સરખા સરખા તો મળશે નહીં. અને બંને એક રૂમમાં જઈ ને છાના માના સૂઈ ગયા, કારણ કે હવે બોલવાનું તો હતું નહીં.
ભોજન તૈયાર થતો ચંદુ મામા તો જગુને મગુને શોધવા લાગ્યા. બૂમ મારી, જગુ બેટા, મગુ, ચલો જમવા. પણ હવે બોલે તો બે ખાય, એટલે બંનેમાંથી કોઈ બોલ્યું નહીં. અને મામાએ જોયું તો બંને એક રૂમમાં સૂતેલા પડ્યા હતા. બંનેમાંથી કોઈ કહેતા કોઈ કાંઈ બોલે નહીં. ચંદુ મામા તો ગભરાઈ ગયા કે હા, હમણાં તો સરસ મજાના બે ભાણિયા રમતા હતા, મસ્ત વાતો કરતા હતા અને અત્યારે કેમ બોલતા નથી? એમને તો એકસો આઠમાં ફોન કર્યો અને કહ્યું કે જલ્દીથી આ સરનામા પર મારા ઘેર આવો, મારા ભાણેજની તબિયત બરાબર નથી, બિચારા મારા ઘરે આવ્યા અને બીમાર થઈ ગયા છે, જલ્દીથી તેમને હોસ્પિટલે પહોંચાડો, મને ખૂબ જ ડર લાગે છે. એવું એકસો આઠવાળાને કહ્યું અને થોડી વારમાં જ એકસો આઠ ચંદુ મામાના ઘેર આવી ગઈ. ફટાફટ જગુ અને મગુને સ્ટ્રેચર પર સુવાડી દીધા અને હોસ્પિટલમાં લાવ્યા. પણ બંનેમાંથી કોઈ કહેતા કોઈ બોલ્યું નહીં. બોલે રે બે ખાય, માટે બેમાંથી કોઈ બોલ્યું નહીં. લાડવા તો ત્રણ જ ખાવા એમ વિચારી બંનેમાંથી કોઈ કહેતો કોઈ બોલતું નહોતું. હોસ્પિટલના બેડમાં સૂતા સૂતા પણ જગુ મગુ કાંઈ બોલે નહીં, માત્ર મનમાં વિચાર કરતા હતા. મરક મરક મનમાં હસે, મરક મરક મનમાં હસે, બોલે નહીં એ કાંઈ, બોલે એના બે થશે, ન બોલે એ ત્રણ ખાય, ન બોલે એ ત્રણ ખાય. ત્રણ લાડવા ખાવાની લાઈમાં ને લાઈમાં એ તો જીદે ચડ્યા હતા અને બોલતા નહોતા. ડૉક્ટરે તો આખા શરીરે તપાસ કરી અને પછી કહ્યું, આમ તો આ બંને બાળકોને કોઈ જાતની તકલીફ દેખાતી નથી, પણ મને લાગે છે કે એમના જીભમાં કંઈક તકલીફ થઈ છે, માટે તે બોલતા નથી. મારે જીભમાં એમને ઇન્જેક્શન આપીએ આપવું પડશે તો તે કદાચ બોલી શકે. હવે આવું કહી અને ડૉક્ટરે તો સોય ભરી ઇન્જેક્શન ભર્યું અને બંનેમાં તો પણ બંનેમાંથી કોઈ કહેતા કોઈ કશું બોલ્યું નહીં. ડૉક્ટર કહે, ઇન્જેક્શન દેવા હવે જવું પડશે. અને જેવા ડૉક્ટર ઇન્જેક્શન લઈ અને મગુ અને જગુની જોડે આવતા હતા એટલામાં તો મગુ ડરી ગયો. મગુ કે, ઓ બાપરે, ઓ બાપરે, આ સોય ખાવી એના કરતાં બે લાડવા ખાવા સારા, મારે ઇન્જેક્શન નથી લેવું, મારે ઇન્જેક્શન નથી લેવું, એમ કરી ને રાડ પાડવા લાગ્યો. જગુ, તારા ત્રણ, તારા ત્રણ, આ વગર વાકે સોય ખાવી એના કરતાં તો બે લાડવા ખાવા સારા, તું ત્રણ ખાજે, હું બે ખાઈશ. ત્યારે તો ચંદુ મામાને ખબર પડી કે મામલો આવો હતો. મજા આવીને બાળ દોસ્તો? જય શ્રી કૃષ્ણ.